હલો.
હા, બોલો.
નમસ્કાર સર, હું ભાજપના પ્રદેશ કાર્યાલયમાંથી વાત કરું છું.
જી, બોલો.
સર, હું તમને નમ્ર વિનંતી કરીશ કે તમે આવનારી ચૂંટણીમાં કમળનું બટન દબાવીને મોદીજીને વિજય બનાવો સર.
સર, સમગ્ર ગુજરાત તેમજ ભારતના ક્ષત્રિય સમાજે તમને એક નમ્ર વિનંતી કરી હતી કે તમે રૂપાલાની ટિકિટ રદ કરો. શું આપે એક પણ એક્શન લીધી છે આપની પાર્ટીએ?
હા સર, મેં નોંધી લઉં છું કે રૂપાલાજીની વાત તમે કરી છે તે મેં નોંધી લઉં છું.
હલો.
તમે તમે માહિતી, હા, બોલો સર.
સર, સમગ્ર ક્ષત્રિય સમાજ એક બાજુ છે અને કોઈ પાર્ટી માટે જ્યારે એક જ માણસ એક બાજુ હોય ત્યારે પાર્ટીએ સમગ્ર સમાજને વિચારવાનું હોય.
હા
જે સમાજ તમારી સાથે ત્રીસથી પાંત્રીસ વર્ષ સાથે જોડાયેલો છે, જે ભાજપની સાથે જોડાયેલો છે, એ સમાજની તમે અવગણના કરી છે. અને હવે તમારે જ્યારે કોલ ઉપર જ્યારે as as a customer care, તમે તો શું છે કે ત્યાં આગળ એક કામ કરનાર વ્યક્તિ છો, હું સમજુ છું, બરાબર? તમારી સાથે કંઈ પણ રકઝટ કરીને કોઈ મતલબ નથી, એવું એ બી મને ખબર છે અને તમારું તમારું માન રાખવું એ બી મને ખબર છે.
હા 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 સર. હા,
પણ સર, પાર્ટીને એટલી તો ખબર પડવી જ જોઈએ કે એના માટે એક માણસ મહત્વનો છે કે સમગ્ર ભારતમાં વસતા ક્ષત્રિય સમાજ, કે જેણે પાંચસો ને બાસઠ રજવાડાની સાથે સાથે આ દેશની શાંતિ માટે, આ દેશની ગરીબી ગરિમા માટે પોતાનું બધું જ સર્વસ્વ જ્યારે આપ્યું છે, ત્યારે એ લોકોની સાથે આજે ખિલવાડ થઈ રહ્યો છે, એ શું ભારતીય જનતા પાર્ટીને નથી ખબર?
બરાબર સર, તમે કીધું એ મેં નોંધી લીધું છે.
અને સર, આપને કયા મુદ્દા સાથે જોડાઈને અમે બતાવીએ એના વિશે ખાલી બે મુદ્દા કહું તો હું એને જવાબ આપું.
એટલે હા, એટલે સર અમે ખાલી તમને નમ્ર વિનંતી કરી શકીએ, બાકી આગળ તમારી ઈચ્છા છે સર. તમે માહિતી આપી મેં નોંધી લીધી છે સર. તમારો દિવસ સુખદ રહે સર.
ઓકે, ઓકે, હા.
જય હિન્દ, જય શ્રી રામ.